નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સોમવારનું રાશિફળ. વૃશ્ચિક જાતકોના ધંધાકીય અવરોધો દૂર થશે અને નોકરીમાં પ્રગતિની સંભાવના. તુલા જાતકોને અટવાયેલા પૈસા મળી શકે છે. છવ્વીસ ઓગસ્ટ સોમવારના રોજ ગ્રહો અને નક્ષત્રોનો સ્થિર યોગ બની રહ્યો છે. આ શુભ યોગના પ્રભાવને કારણે મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે, જેઓ વ્યવસાયિક યોજનાઓ પર કામ કરવા માગે છે. કર્ક રાશિના જાતકો શેરબજાર અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકે છે. તુલા રાશિના જાતકોને બાકી પૈસા મળી શકે છે અને તેમની આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. વૃશ્ચિક રાશિના જાતકોને નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે. વેપારમાં આવતા અવરોધો પણ દૂર થશે. મકર રાશિના જાતકોએ પેન્ડિંગ પૈસા ભેગા કરવાનો પ્રયાસ કરવો જોઈએ, ગ્રહોનો સાથ મળશે. આ સિવાય વૃષભ રાશિના જાતકોએ નોકરી અને વ્યવસાયમાં સાવધાની રાખવી જોઈએ. સિંહ રાશિના જાતકોને તેમના વ્યવસાયમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે બાકીની રાશિઓ માટે દિવસ મિશ્રિત રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર પચીસ ઓગસ્ટ સોમવારે વિક્રમ સંવત બે હજાર એંસીના શ્રાવણ વદ પક્ષની આઠમ તિથિ એટલે કે શ્રીકૃષ્ણ જન્માષ્ટમીનો પાવન પર્વ છે. આ દિવસે ચંદ્ર રાશિ વૃષભ છે. સોમવારે રાહુકાળ સવારે સાત વાગીને બત્રીસ મિનિટથી સવારે નવ વાગીને નવ મિનિટ સુધી રહેશે. છવ્વીસ ઓગસ્ટ સોમવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ. તમે દિવસની શરૂઆતથી જ સકારાત્મક અનુભવ કરશો. ઘર અથવા વ્યવસાય સંબંધિત ફેરફારોની યોજના બનાવવા માટે સમય અનુકૂળ છે. વિચાર અને આત્મનિરીક્ષણથી સર્જનાત્મકતા વધશે. નેગેટિવ. યુવાનો, ધ્યાન રાખો, વધુ પડતી બેદરકારીને કારણે સિદ્ધિઓ ગુમાવી શકો છો. વધારે પડતો અહંકાર રાખવો કે પોતાને ચડિયાતા માનવા યોગ્ય નથી. સૌમ્ય બનો. સ્વજનોના આવવાથી અંગત કામ પણ અટકી શકે છે, પરંતુ આ સ્થિતિ અસ્થાયી છે. વ્યવસાય, આવક સામાન્ય રહેશે. નોકરી સંબંધિત કામમાં સ્થિરતા રહેશે અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં અધિકારીઓની મદદ લો. લવ. ઘરમાં સુખદ વાતાવરણ રહેશે અને પરિવાર સાથે મનોરંજનમાં સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં ઊંડાણ આવશે. સ્વાસ્થ્ય, જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો અને વાહનનો ઉપયોગ સાવધાનીથી કરો. સલામતી સંબંધિત નિયમોનું ગંભીરતાથી પાલન કરો. લકી કલર પીળો. લકી નંબર પાંચ. વૃષભ રાશિ. પોઝિટિવ. પરિવારને લગતા કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પરામર્શ થશે અને સકારાત્મક પરિણામ પણ આવશે. મનોરંજન સંબંધિત કાર્યોમાં પણ સમય પસાર થશે. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તરત જ કરો.
નેગેટિવ આ સમય તમારા કામ પર ફોકસ કરવાનો છે. તમારો બિનજરૂરી ગુસ્સો તમારા માટે નુકસાનકારક બની શકે છે. થોડો સમય એકાંત, ધ્યાન વગેરેમાં વિતાવો. આ સમયે કોઈપણ પ્રકારની લોન લેવી મુશ્કેલ બની શકે છે. વ્યવસાય વ્યવસાય વ્યવસ્થા જાળવવામાં તમારું યોગદાન જરૂરી છે. કોઈ બહારની વ્યક્તિ તમારી નોકરી અને ધંધાકીય વ્યવસ્થામાં અવરોધ ઊભી કરી શકે છે. કર્મચારીઓને જવાબદારીઓ આપવાથી તેમની કાર્યક્ષમતામાં સુધારો થઈ શકે છે. નોકરીમાં વધુ પડતા કામને કારણે તમારે ઓવરટાઈમ કરવું પડી શકે છે. લવ ઘરનું વાતાવરણ સુખદ અને સુમેળભર્યું રહેશે. સ્વાસ્થ્ય ખાંસી અને શરદી જેવા ચેપથી પોતાને બચાવો. આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત નિયમોનું સંપૂર્ણ પાલન કરવું જરૂરી છે. લકી કલર બદામી. લકી નંબર બે. મિથુન રાશિ. પોઝિટિવ બીજા પાસેથી અપેક્ષા રાખવાને બદલે તમારી મહેનત અને ક્ષમતા પર વિશ્વાસ રાખો. આનાથી તમે તમારા કાર્યોને વધુ સારી રીતે કરી શકશો. તમારી રુચિની પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવવાથી તમને નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ થશે. કોઈપણ કાર્યની સિદ્ધિ પણ શક્ય છે. નેગેટિવ ગેરસમજને કારણે મિત્ર કે સંબંધી સાથે મતભેદ થઈ શકે છે. પરિસ્થિતિઓને નિયંત્રણમાં રાખવામાં તમારી ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે. તમારી ક્ષમતા કરતાં વધુ કામનો બોજ ન લો. વ્યવસાય વ્યવસાય સંબંધિત કોઈપણ યોજનાને અમલમાં મૂકવા માટે અનુકૂળ સમય છે. પરંતુ તમારી ક્ષમતા કરતાં વધુ લોન લેવી અથવા ઉધાર લેવી યોગ્ય નથી. જો તમે સરકારી સેવા ક્ષેત્રમાં છો, તો તમારે જનતા સાથે વ્યવહાર કરતી વખતે ખૂબ કાળજી લેવાની જરૂર છે. લવ પારિવારિક કામમાં સહયોગ અને દરેકનું ધ્યાન રાખવાથી વાતાવરણ ખુશનુમા અને સારું રહેશે. સ્વાસ્થ્ય યોગ્ય આહાર લેવો અને આરામ કરવો પણ જરૂરી છે. લકી કલર સફેદ. લકી નંબર બે. કર્ક રાશિ. પોઝિટિવ આજનો દિવસ મિશ્ર પ્રભાવ સાથે પસાર થશે. વડીલોના માર્ગદર્શનથી મુશ્કેલ માર્ગ સરળ બનશે. ધૈર્યથી કરેલ કાર્ય પણ શુભ ફળ આપશે. સાસરિયાઓ સાથે ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે અને સંબંધોમાં મધુરતા આવશે. નેગેટિવ કોઈપણ પ્રવૃત્તિથી ઈચ્છિત પરિણામ ન મળવાથી સ્વભાવમાં ચીડિયાપણું આવી શકે છે. બાળકોની સમસ્યાઓ સાંભળો અને તેનું નિરાકરણ કરો. કોઈપણ સાધનની નિષ્ફળતા પણ ભારે ખર્ચમાં પરિણમશે. પરંતુ આ સમય ધીરજ સાથે પસાર કરવો પડશે. વ્યવસાય વ્યવસાયમાં નવી યોજનાઓ બનાવવા માટે સમય અનુકૂળ નથી, તેથી વર્તમાન પ્રવૃત્તિઓ પર જ ધ્યાન આપો. શેરબજાર અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકો છો. આ સમયે કાર્યકારી મહિલાઓને વધારાના કામના બોજને કારણે થોડો તણાવનો સામનો કરવો પડશે.
લવ પરિવારના સભ્યોનો અભિપ્રાય કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં ફાયદાકારક સાબિત થશે. આ ઉપરાંત કેટલાક મનોરંજન સંબંધિત કાર્યક્રમ પણ કરવામાં આવશે. સ્વાસ્થ્ય વધુ પડતા કામના બોજ અને થાકને કારણે બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. યોગ ધ્યાન કરવાથી તમને શાંતિ મળશે. લકી કલર કેસરી, લકી નંબર સાત. સિંહ રાશિ. પોઝિટિવ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલ ટેન્શન દૂર થશે અને આશા અને આશાનું નવું કિરણ દેખાશે. અનુભવી વ્યક્તિની મધ્યસ્થી દ્વારા મિલકત અને વહેંચણી સંબંધિત પ્રવૃત્તિઓનો ઉકેલ લાવવામાં આવશે. નાણાં સંબંધિત કોઈપણ કામ જાતે કરો. નેગેટિવ વધારે વિચારવાને કારણે પરિસ્થિતિ હાથમાંથી નીકળી શકે છે. તેથી તાત્કાલિક નિર્ણય લેવાનો પ્રયાસ કરો. જૂની નકારાત્મક બાબતોને તમારા વર્તમાન પર પ્રભુત્વ ન આપો. તેનાથી તમારું મનોબળ ઘટશે, જેની અસર પરસ્પર સંબંધો પર પણ પડશે. વ્યવસાય વેપારમાં ચાલી રહેલા કામમાં અવરોધો આવી શકે છે. તમારા પ્રતિસ્પર્ધીઓની પ્રવૃત્તિઓ પ્રત્યે બેદરકાર ન રહો. શેરબજારમાં ભૂલથી પણ પૈસા ન રોકો, નહીં તો નુકસાન થઈ શકે છે. ઓફિસનું વાતાવરણ સારું રહેશે. લવ ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. પ્રેમ સંબંધો લગ્નમાં પરિણમવાની સંભાવના છે. સ્વાસ્થ્ય ખૂબ બેદરકાર રહેવું યોગ્ય નથી કે પડી જવા જેવી સ્થિતિ શક્ય છે. કાળજીપૂર્વક વાહન ચલાવવાનો પ્રયાસ કરો. Lucky colour cream, lucky number લીલો. કન્યા રાશિ. પોઝિટિવ દિવસની શરૂઆત ખૂબ જ સુખદ રહેશે. તમને કોઈ રાજનૈતિક અથવા પ્રભાવશાળી વ્યક્તિ તરફથી કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ પણ મળી શકે છે. તમારા કામમાં તમારી સંપૂર્ણ ક્ષમતા અને મહેનતનો ઉપયોગ કરો. તમને ચોક્કસ સફળતા મળશે. નેગેટિવ બીજાના મામલામાં બિલકુલ દખલ ન કરો. ધ્યાનમાં રાખો કે જો તમને કોઈ મુશ્કેલી આવે તો પણ તમે બેસીને અભ્યાસ કરી શકો છો. બાળકોની સમસ્યાઓ નજીકની વ્યક્તિ સાથે શેર કરવાથી ચર્ચા દ્વારા યોગ્ય ઉકેલ મળશે. વ્યવસાય આ સમયે તમારી વ્યવસાયિક પ્રવૃત્તિઓનું ગંભીરતાથી અને નજીકથી મૂલ્યાંકન કરવાની જરૂર છે. કોઈને કોઈ વિઘ્ન આવશે. વર્તમાન વાતાવરણમાં વધુ લાભની અપેક્ષા ન રાખો. નોકરિયાત લોકો વધારે કામના બોજને કારણે પરેશાન રહેશે. લવ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સંવાદિતાના કારણે પારિવારિક વાતાવરણ ખુશનુમા અને સકારાત્મક રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય કસરત અને યોગ જેવી પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવી જરૂરી છે. લકી કલર લાલ, લકી નંબર ચાર. તુલા રાશિ. પોઝિટિવ મિશ્ર પરિણામો સાથેનો દિનચર્યા રહેશે, પરંતુ સંગઠિત બનીને તમે પરિસ્થિતિઓને તમારા માટે ઘણી હદ સુધી અનુકૂળ બનાવી શકો છો. કોઈપણ બાકી ચૂકવણી પ્રાપ્ત કરવાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. સંબંધો સુધરશે. નેગેટિવ જૂની નકારાત્મક બાબતોને તમારા પર હાવી ન થવા દો અને વર્તમાન પ્રવૃત્તિઓમાં ડૂબેલા રહો અને ક્યાંય પણ પૈસા ઉધાર આપવાનું ટાળો.
સંબંધોને મધુર રાખવા માટે સમાધાન કરવું પડે તો પણ કરો. વ્યવસાય ધંધામાં કેટલાક ફેરફારો થશે અને તમને સાનુકૂળ પરિણામ પણ મળશે. સંપર્ક સ્ત્રોતોમાંથી નવા કરારો પ્રાપ્ત થશે. સ્ટાફ અને સહકર્મીઓ સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. આ સમયે સમસ્યાઓ ખૂબ જ ધીરજથી ઉકેલવી પડશે. લવ તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમારા મનોબળને જાળવી રાખશે. નકામા પ્રેમ સંબંધો પર ધ્યાન ન આપો. સ્વાસ્થ્ય અતિશય વ્યસ્તતાને કારણે તમે થાક અનુભવી શકો છો. સ્વસ્થ રહેવા માટે તમારે તમારા માટે પણ થોડો સમય કાઢવો પડશે. લકી કલર પીળો. લકી નંબર સાત. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ આ સમયે ગ્રહોની સ્થિતિ તમને શ્રેષ્ઠ આપવાના પક્ષમાં છે. તમારી યોજનાઓને ગોપનીય રીતે અમલમાં મૂકતા રહો. થોડી સાવધાની રાખવાથી તમારી યોજનાઓ અને કાર્ય સફળ થશે. નજીકના મિત્રનો સહયોગ પણ તમારા માટે ઉપયોગી થશે. નેગેટિવ તમારી સિદ્ધિની ખુશીમાં બેદરકાર રહેવું યોગ્ય નથી. આવકના સ્ત્રોત વધશે પણ સાથે સાથે વધારાના ખર્ચને કારણે બચત શક્ય નહીં બને. વ્યવસાય વેપારમાં ચાલી રહેલા અવરોધો દૂર થશે. સ્થિતિ વધુ સારી રહેશે. આયાત નિકાસ જેવી પ્રવૃત્તિઓમાં નફાકારક સ્થિતિ સર્જાઈ રહી છે. તમારા કામમાં સ્ટાફ અને કર્મચારીઓ તરફથી યોગ્ય સહયોગ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. લવ વિવાહિત જીવનમાં થોડો મતભેદ જેવી સ્થિતિ આવી શકે છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ સમસ્યાઓના કારણે માથાનો દુખાવો અને માઇગ્રેન થઈ શકે છે. લકી કલર લીલો. લકી નંબર છ. ધન રાશિ. પોઝિટિવ જીવન પ્રત્યે તમારો સકારાત્મક વલણ તમારી પ્રતિષ્ઠામાં વધારો કરશે. તમારી રહેવાની અને બોલવાની રીત લોકોનું ધ્યાન આકર્ષિત કરશે. સમાજમાં તમારી છબી પણ વધુ સુધરશે. નેગેટિવ નેગેટિવ મિત્રોની કોઈ સલાહ પર વિશ્વાસ ન કરો અને તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ રાખો. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવાથી તમને આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળશે. અભ્યાસ કરતા લોકોએ પણ વધુ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાય ધંધાના સ્થળે તમારી હાજરી ફરજિયાત રાખો. આજે કેટલાક નવા ઓર્ડર મળવાની સંભાવના છે. આ ઉપરાંત તમારા માલની ઉત્કૃષ્ટ ગુણવત્તા કામ તેમજ નફાનો માર્ગ મોકળો કરી રહી છે. ઓફિસમાં કોઈ સહકર્મી સાથે વિવાદ થઈ શકે છે. લવ પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધ રહેશે. પ્રેમ લગ્નમાં રસ ધરાવતા લોકોને સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય તમારા ખાનપાન અને આરામનું ધ્યાન રાખો. કેટલીક આંતરિક નબળાઈને કારણે પગમાં દુખાવો જેવી સમસ્યા અનુભવાઈ શકે છે. લકી કલર સફેદ. લકી નંબર પાંચ. મકર રાશિ. પોઝિટિવ જો તમે ક્યાંક પૈસા આપ્યા છે તો તેને પરત મેળવવાનો પ્રયાસ કરો.
કારણ કે ગ્રહોની સ્થિતિ સાનુકૂળ રહે છે. નાણાં સંબંધિત કાર્યોમાં સકારાત્મક પરિણામ મળશે. ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લેવાથી તમારી પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે. નેગેટિવ અત્યારે કોઈપણ પ્રકારના રોકાણથી બચવું સારું રહેશે, કારણ કે નુકસાન થવાની સંભાવના છે. અન્ય કાર્યોમાં વ્યસ્ત રહેવાની સાથે બાળકોની ગતિવિધિઓ પર પણ નજર રાખો. સંબંધોમાં મધુરતા જાળવી રાખવા માટે નાની નાની નકારાત્મક બાબતોને નજરઅંદાજ કરો. વ્યવસાય કાર્યસ્થળની યોગ્ય વ્યવસ્થા જાળવવા માટે તમારી હાજરી જાળવવી જરૂરી છે. સ્ટાફના સહયોગથી તમારું કાર્ય પૂર્ણ થતું રહેશે, પરંતુ સ્પર્ધા પણ થશે. કર્મચારીનું નકારાત્મક વલણ તમને પરેશાન કરી શકે છે. લવ વિવાહિત જીવન મધુર રહેશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. એલર્જી કે યુરિન ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર ગુલાબી. લકી નંબર એક. કુંભ રાશિ. પોઝિટિવ તમારી ઈચ્છા મુજબ દિવસ પસાર થશે. લાંબા સમય પછી ઘરે કોઈ ખાસ સંબંધીનું આગમન થશે. દરેક વ્યક્તિ એકબીજાને મળીને તણાવમુક્ત અને આનંદ અનુભવશે. કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ ચર્ચા થઈ શકે છે. નેગેટિવ ક્યારેક નકારાત્મક પરિસ્થિતિ તમારા પર હાવી થઈ શકે છે. ભાવનાત્મક રીતે મજબૂત રહો. વિવાદિત મિલકત સંબંધિત મામલાઓને કોઈની મધ્યસ્થી દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરો. યુવાનોએ તેમના ભવિષ્ય પ્રત્યે સજાગ રહેવું જોઈએ. વ્યવસાય કાર્યક્ષેત્રમાં કેટલીક સમસ્યાઓ અને અવરોધો આવશે, તેથી તમારી હાજરી અને વર્ચસ્વ જાળવી રાખવું મહત્વપૂર્ણ છે. જો કે, કર્મચારીઓ સાથે તમારો વિશ્વાસ અને પ્રેમ રાખવાથી તમારી સમસ્યાઓ ઓછી થશે. સત્તાવાર પ્રવાસ પણ શક્ય છે. લવ ઘરમાં સુખદ અને સુમેળભર્યું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ કેટલીકવાર તમારી અસ્વસ્થ માનસિક સ્થિતિ તમારી કાર્યક્ષમતા પર નકારાત્મક અસર કરી શકે છે. લકી કલર નારંગી. લકી નંબર ત્રણ. મીન રાશિ. પોઝિટિવ ફોન કોલ અથવા મીડિયા દ્વારા તમને કેટલીક નવી માહિતી મળશે. મિત્રોનો સાથ અને સહકાર તમારી હિંમત અને હિંમતને વધુ વધારશે. કોઈ કિંમતી વસ્તુ ખરીદવાની યોજના બનશે. એકંદરે આખો દિવસ આનંદદાયક રહેશે. નેગેટિવ કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં હિંમત હારવાને બદલે તેનો ઉકેલ શોધો અને તમારી અંગત બાબતોમાં કોઈને હસ્તક્ષેપ ન થવા દો. કોઈ નજીકની વ્યક્તિ જ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. વ્યવસાય ધંધાના સ્થળે કરેલી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. તેમજ કર્મચારીઓ અને કર્મચારીઓ સાથે પણ સ્થિતિ સારી રહેશે. સરકારની સેવા કરતા લોકોને આજે વધુ કામના કારણે વધારાની ડ્યુટી ચૂકવવી પડી શકે છે.
લવ પારિવારિક સુખ, શાંતિ અને આનંદદાયક વાતાવરણ રહેશે. જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સંબંધિત કોઈ જૂની સમસ્યા ફરી આવી શકે છે. ઘરેલું ઉપચારથી પણ તમે સ્વસ્થ રહેશો. લકી કલર વાદળી, લકી નંબર આઠ. દરરોજ રાશિફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ રાશિફલ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.